ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે 25મી જાન્યુઆરીના રોજ મા નર્મદાની ભવ્ય જન્મ જયંતિની ઉજવણી કરાશે, જેને લઈ ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે વિવિધ કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા જયંતિ મહોત્સવનો પ્રારંભ શ્રી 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 1008 મહામંડલેશ્વર સ્વામી અખલગીરીજી મહારાજના પાવન આશીર્વાદથી 28માં નર્મદા જયંતિની ભવ્ય ઉજવણી કરાશે. ત્યારે દેવી ભાગવત મહાપુરાણ કથાનો પ્રારંભ, જેની પોથી યાત્રા ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરથી લઈને ઝાડેશ્વર ગામના વિવિધ વિસ્તારોમાં ફરી ગાયત્રી મંદિરે પરત ફરી હતી. મહોત્સવમાં 25 જાન્યુઆરી નર્મદા જયંતિના દિવસે મા નર્મદાના ઘાટ પર વિશેષ ખાટુશ્યામની પ્રતિમાનું પણ નિર્માણ કરાશે, જે લોકોનું વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. 18 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી કથામાં દરરોજ બપોરે 3થી સાંજે 6 કલાક સુધી શ્રી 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 1008 મહાબલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર સત્યાનંદ ગિરિજી માતાજી કથાનું રસપાન કરાવશે. 1.25 લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આકાશબાજી, નર્મદા મહાપૂજન, 1008 નંગ સાડી અર્પણ, મહાઅભિષેક, 52 ગજની ધ્વજારોહણ સહિતના વિવિધ કાર્યક્રમો આવનાર તારીખ 25 જાન્યુઆરીને રવિવારના રોજ નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણીમાં કરાશે.
વિશ્વમાતા વિશ્વ ગાયત્રી અલખધામ ઝાડેશ્વરના મહંતમાં શિવાનંદ ગીરી. આજે 2026 28માં નર્મદા જયંતિનું આયોજન અને મા દેવી ભાગવતનું આયોજનનું રસપાન કરાઈ રહ્યા છે મા સત્યાનંદ ગીરી. આજથી શોભાયાત્રા ઝાડેશ્વરથી ગામમાં વિવિધ સ્થળોએ ફરીને ઝાડેશ્વર નર્મદા કિનારે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ ઉપરાંત જાન્યુઆરીની 25મી તારીખે મહાસુદ સાતમને દિવસે મા અન્નપૂર્ણાના નર્મદાને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ ઉપરાંત 1008 ચુંદડી માને ઓઢાડવામાં આવવાની છે. તે 1.25 લાખ દીવાની આરતી કરવામાં આવવાની છે. ખાસ તો ખાટુશ્યામ ભગવાનનું આયોજન કર્યું છે. તે જ ઉપરાંત વિવિધ કાર્યક્રમનું આજથી આયોજન કર્યું છે. વિશ્વ ગાયત્રી અલખધામ ઝાડેશ્વર ભરૂચ, દરેક ભરૂચના ભાવિ ભક્તોને પ્રેમભર્યું આમંત્રણ છે. દરેક ભક્તોએ પ્રેમના દર્શન કરી મા નર્મદાને એક દીવો મૂકી અને તમને મા નર્મદાના આશીર્વાદ આપે એવી અમારી શુભેચ્છા છે. દરેક ભક્તોને વિનંતી છે.
વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.